અમદાવાદમાં બાળકોની સલામતી માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું. શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા મહત્વનો સેમિનાર યોજવામાં આવ્યો. ટ્રાફિક સીપી, આરટીઓ, ડીઈઓ, એએમસીનો મહત્વ સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં શાળાઓમાં ફાયર સેફ્ટી, રોડ અકસ્માત સહિતના મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી. આ સેમિનારમાં એક હજાર પાંચસો એટલે કે પંદરસોથી વધુ શાળાના સંચાલકો હાજર રહ્યા હતા.
શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.